આજના આ ઈદના તહેવાર નિમિત્તે હું સર્વે મુસ્લિમ ભાઈઓને સૌપ્રથમ અમારા પોલીસ પરિવાર વતી ઈદ મુબારક કહું છું. આજરોજ અહીંયા હેજરી ચોકમાં મહેસાણામાં અ, બાબરભાઈ અને બધાએ જે મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ ભાઈ, અ, હિન્દુ મુસ્લિમ શીખ તમામને આમંત્રણ આપીને જે કોમી એકલતાનું વાતાવરણ ઊભું કર્યું છે તે બદલ હું એમને ખૂબ જ આભારી માનું છું. Thank you so much.
હું ખુશવંતસિંહ, મંત્રી, ગુરુદ્વારા ગુરુસિંહ સભા, મહેસાણા. અમને કાલે અહીંથી આવેલ મુસ્લિમ ભાઈચારામાંથી અમને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જે આજે એમનો ઈદનો તહેવાર જે બહુ ખુશીભર્યો મનાવવામાં આવે છે. દરેક ઉત્સાહ મુસ્લિમમાં સમાજ તથા બધા સમાજોમાં એમને ઉત્સાહિત રીતે બોલાવવાની અહીંયા બધા એકત્રિત કરી જે સન્માન આપ્યું છે તે બદલ હું ગુરુદ્વારા ગુરુસિંહ સભા મહેસાણા અને અમારી શીખ સંગત તરફથી તેમનો ખૂબ ખૂબ આભાર કરું છું, અભિનંદન માનું છું અને તેમને ખુશીઓના, બધા ફેમિલીઓને ખુશીઓનું જે એમનો આજથી નવું વર્ષ પણ ચાલુ થાય છે તે અલ્લાહના કૃપાથી, ભગવાનના કૃપાથી, ગુરુના કૃપાથી એમનું બધાના પરિવારમાં સુખી શાંતિ અને ભાઈચારો મંડ્યો રહે એ રીતે અમે બધા ભગવાનોને મળીને અમે પ્રાર્થના કરીએ છીએ અને અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. તેમણે આજે અમારા શીખ સમાજને બધાને આમંત્રણ કર્યું છે તે બદલ અમે આભાર.